ગાંધીનગર ખાતે નશાબંધી અને આબકારી જકાત વિભાગ દ્વારા નશો નાશનું મૂળ છે એ થીમ ઉપર નાટક ભજવી અને એક સંદેશો વ્યક્ત કરવામાં આવ્યો હતો. કલાકારો દ્વારા અદ્ભુત નાટક ભજવવામાં આવ્યું હતું અને નશો નાશનો મૂળ છે, નશો નાશ નોતરે છે તે સંદેશો વ્યક્ત થયો હતો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે નશાબંધી અને આબકારી વિભાગ ગાંધીનગર દ્વારા અરિહંત આર્ટ કોમ્યુનિકેશન સંસ્થાના કલાકારો દ્વારા વ્યસન મુક્તિ ઉપર એક સરસ મજાનું જાણકારી આપતું નાટક ભજવી અને એક સંદેશો વહેતો કરવામાં આવ્યો હતો. જૈન નશો નોતરે નાશ ઉપર ખૂબ સરસ કલાકારો પૂજા લખાવરા, કુસુમબેન યાદવ, યોગેશભાઈ રાવલ આ કલાકારો દ્વારા નાટકના માધ્યમથી એક નશો નાશનું મૂળ છે એ મેસેજ વ્યક્ત કર્યો હતો. કોઈપણ જાતના નશીલા પદાર્થનું સેવન ન કરવું જોઈએ. દારૂ, બીડી, ચરસ, ગાંજો, સિગારેટ જે કાંઈ વ્યસન છે તેને ત્યજી દેવું જોઈએ તેની જાણકારી આપવામાં આવી હતી. જૂનાગઢના 12 ગામમાં જનજાગૃતિ કેળવવામાં આવી હતી. નારદીપુર ગામ, મોટી આદરજ ગામ, દસેલા ગામ, ચિત્રોડા પ્રાથમિક શાળા અને નશાબંધી ઉપર ગામના યુવાનો અને બાળકો દ્વારા ખૂબ સરસ નાટક ભજવવામાં આવ્યું હતું અને તેના દ્વારા એક નશો નાશનું મૂળ છે તેનો સંદેશો વ્યક્ત કરવામાં આવ્યો હતો.